નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા લાડોલના પ્રતિનિધિ કૈલાસ ન્યાયીનો રિપોર્ટ. તારીખ 14 એપ્રિલ એટલે કે ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની જન્મજયંતિ. આ વખતે 133મી જન્મજયંતિ નિમિત્તે લાડોલ ગામના અનુસૂચિત જનજાતિ યુવકો દ્વારા સંચાલિત જય ભીમ યુવક મંડળ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
વાહ ભાઈ વાહ! આ સંજયભાઈની ફરમાઈશ છે ભાઈ, अगर भीम दलितों में पैदा ना होते, अगर भीम दलितों में पैदा ना होते तो दलितों का गुजारा ना होता, डूब जाती हुई नैया दलितों की अगर भीम सहारा ना होता। આ નાવિક ના મળ્યો હોત ને સાહેબ, તો આપણે અહીંયા ભેગા પણ ના થઈ શકત. આપણી કોઈ હેસિયત નથી સાહેબ, આપણી કોઈ આ એક કાર્યક્રમ કરવાની તાકાત નથી. પણ આજ બાબા સાહેબ આંબેડકરે એટલી સરસ ડિગ્રીઓ લીધી. જ્યારે કોઈની પાસે ધોતી પહેરવાનો ટાઈમ નતો ત્યારે આપણો બાપ સૂટ પહેરીને બેસતો હતો સાહેબ. એટલે જય ભીમ, જય ભીમ, જય જય ભીમ. ખૂબ સરસ. નાના ભૂલકાઓને ચાલુ કરો ભાઈ સંગીત. કોણ ભાઈ સંગીત?
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે ગામમાં કળશ યાત્રા કાઢવામાં આવી હતી, જ્યારે રાતના સમયે અનુસૂચિત જાતિના નાના ભૂલકાઓ અને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે અલગ અલગ સ્પર્ધાત્મક રમતો જેવી કે દડી ફેંક, સંગીત ખુરશી, લીંબુ ચમચી, વક્તૃત્વ સ્પર્ધા અને બાળકોનું બ્રહ્મ જ્ઞાન વધે તેના માટે સરસ ક્વિઝ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વિજેતા બાળકોને ટ્રોફી ઇનાયત કરી અને અનેક અનેક પ્રકારના ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આમ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ વિજાપુર તાલુકાના લાડોલ ખાતે ધામધૂમથી કરવામાં આવી હતી. આવા સમાચાર અને અપડેટ લઈને ફરીથી હાજર થઈશું, ત્યાં સુધી અમને રજા આપો. વિજાપુરની ખબર પરથી નમસ્કાર.
દોડો, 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 દોડો. વાહ ભાઈ, ખૂબ સરસ. દોડો, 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 દોડો. વાહ.